પ્રણામ. પાંચ પદ્માવતીપુરી ધામ આપણું મુક્તિપીઠ અને પૂજ્યપાદ સરકાર સાહેબે આપણને પદ્માવતીપુરી ધામ વિશે જે સમજાવ્યું છે, અહીં બેઠેલા દરેકને ઈમાન માટે, અને શ્રીજી સ્વયં કહે છે, પરના પરમધામ દેખ કરકે પ્રણામ દેખ. અને હમણાં જ અહીંયા આગળ આશિકી મગાતી હતી, તો આરામ કોને મળે? આશિક કો આરામ દેખ કરકે. આપણે બધા પરમધામથી વિખૂટા પડી અને ત્યારે આ લીલામાં પોતાના ધણીને, રાજ્યને, પરમાત્માને, ઈશ્વરને, દુનિયા એકેશ્વરવાદથી ચાલે આજે, પણ જેને જે ગમે એને પરમાત્મા માને. જ્યારે આપણે શું એટલા નસીબદાર છીએ કે પૂજ્યપાદ સરકાર સાહેબે આપણને વાણી સમજણ તો આપી એ આપી, પણ વાણીના ટીકા કરવાનું શ્રેય પણ એમને મળ્યું અને ફોલોઅર્સ તરીકે આપણને એ વાણી મળી ત્યારે આપણને પણ સમજાયું કે આપણા વડવાઓ અત્યાર સુધી માત્ર ને માત્ર ઈમાનથી ચાલતા હતા. સાથે સાથે કળિયુગનો પ્રભાવ વધતો ગયો, એટલે ઈમાન ક્યારે? વિશ્વાસ એકબીજા પર હોય, પ્રેમ હોય ત્યાં. અને પ્રેમ ક્યાંથી ઉપજે? હૃદયમાંથી. તો રાજજી કે જરા આ બધા હૃદયથી વિચાર્યા જ કરે છે, વિચાર્યા જ કરે છે, તો ભેગા રહ્યા કરશે અને મને યાદ કરશે, એકબીજાના પ્રેમમાં સરાબોર રહેશે. એટલે એમણે શું કર્યું કે જનરેશન બાય જનરેશન પ્રેમને હૃદયથી ઉપર મોકલ્યો. ક્યાં જાય? આવે ને મનમાં આવે, મસ્તિષ્કમાં આવે. અને મનને શાસ્ત્રોમાં, કોઈ પણ શાસ્ત્રમાં મન વિશે ઘણું બધું કહેવાય છે અને વાણીમાં તો અનેક જગ્યાએ શ્રીજી આપણને સમજાવ્યું પણ છે. એટલે જેમ જેમ જનરેશન મનથી વિચારતું થાય એમ અનેક પ્રકારના સંશયો, તર્ક અને વિતર્ક આવે. અને જ્યાં સુધી સંશયોની સમાધાન આપણે આપણી જાતે ના કરી શકીએ ત્યાં સુધી આપણી કોઈ પણ પ્રકારની લાગણી કોઈની સાથે બનતી નથી. મનુષ્ય જીવનમાં પણ આવું બને. અને પરમ તત્વની પ્રાપ્તિની જ્યારે વાત કરતા હોય ત્યારે વાણીમાં કહે છે, વિશ્વાસ કરીને દોડશે જે તારતમનું ફલ લેશે તે. આપણે તારતમનું ફલ તો લેવું જ છે, પણ સમજવાનું નહોતું. એટલે રાજ્યએ આપણને આ વાણી પૂજ્યપાદ સરકાર સાહેબના હસ્તે આપણને ટીકા કરી અને સમજાય એવી સુભોગ્ય બનાવી.
હજુ આપણી ચેલેન્જ પૂરી નથી થઈ. છઠ્ઠા દિવસની જવાબદારી મહારાજા છત્રસાલજીને આપી, સાથે સાથે આપણી પણ કંઈક જવાબદારી થાય કે ના થાય? આત્મજાગૃતિનો માર્ગ આપણો પોતાનો છે, એટલી સમજણ આપણને આવવી જોઈએ અને એ સમજણ આપણી અંદર રહે એના માટે ફરી અત્યારે મોડર્ન યુગની અંદર આપણે જઈએ ને તો એઆઈ, એઆઈ શું છે? આર્ટિફિશિયલ બુદ્ધિ જે આવી અહીંયા આગળ અત્યારે આવી છે ને, આપણને આપણે બધા અહીં બેઠા છે, કોઈનો ફોટો ના પાડવામાં આવે પણ એને સ્કેચ કરી અને કીધું હોય તો આપણને આપી દે. આ શેના માટે ઇન્ટેલિજન્સ આવી? ફરી રાજ્યએ આપણને કીધું ભૂલતા નહીં, આમાં ક્યાંય ફસાતા નહીં, આ બધું જ હું તમારા ઈમાનની પરીક્ષા માટે કરું છું અને પરમધામથી આપણા માટે જ આવી છે અને એ પણ આપણું કશું બગાડી શકશે નહીં. આટલા ઈમાન સાથે આપણે બધા જીવનમાં કોઈને કોઈ સંકલ્પ કરીએ. વાણીને બધા લાગેલા જ છીએ, કોઈ લાગેલું નથી એવું નથી, પણ સમજવા માટેનો પ્રયત્ન દરરોજ રાજ્યને એમ કહીએ કે તમારે મને જે આજે હુકમ આપવો એ આપો. એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, છ દિવસ, કશું જ નહીં, ચાર પાંચ ચોપાઈ આપણે લઈએ અને એ ચોપાઈનું આપણે મંથન કરવું કે આજ સવારે શું આવ્યું. પહેલા દિવસે એવું લાગશે કે આમાં કંઈ દમ આવતો નથી, પણ બીજો દિવસ, ત્રીજો દિવસ, ચોથો દિવસ, માત્ર પાંચ ચોપાઈ, કંઈ લાંબુ કરતા નહીં. આખો દિવસ રાતથી થાકી જાય એવું ના કરતા. હું થાય ને એમને થાક તો લાગે જ ને, આપણી હાથે આવ્યા આપણને લાગે તો એમને લાગે, પણ મંથન કરી અને આપણે આપણા માટે રાજ્યનો આજનો શું હુકમ છે એ જો એમને હાજરા હાજર જોવા હોય તો આ પ્રેક્ટિસ કરજો. કે કે એમણે જ વાણીમાં કીધું છે, મેં રહે ના શકું રૂહ બિન, રૂહ રહે ના શકે. એટલે રૂહાનિયતનો દાવો તો આપણો છે ને. રબ્દ કિયા થા પ્યાર વાસ્તે કહિયો કહેલાયા. ધણીએ પોતે આપણા માટે વાણી મોકલેલી. અને અત્યારે પાંચ પદ્માવતીપુરી ધામની વાત કરું તો વાણીની જીલ્દ જ્યાં બંધાઈ હતી, ચોપડા મંદિર આપણે બધા જતા હતા, બધાએ ગયા છે. પણ બ્રહ્મમુનિ કેશવદાસજીએ જમનાજીની બાજુમાં એક ખંડિયર જેવું જે છે એમાં બેસી અને એ સમયમાં, એટલે આજે આપણે ચોપડા મંદિર જઈએ તો આપણને એવું લાગે કે જંગલમાં ગયા છે અને જંગલનો આનંદ આપણને આવે, પણ એ વખતે શું હશે ચારસો વર્ષ પહેલાં? ત્યાં એમણે બેસી અને વાણીની ઝીલટ બાંધી અને ક્રમબદ્ધ કરેલી. એનું અત્યારે રિનોવેશન ચાલી રહ્યું છે, એટલે સુંદરતા ત્યાં પણ દર્શન કરી શકશે. સૌથી પહેલાં કિલકિલેના કિનારે આવેલું અમરાઈ ઘાટ ઉપર આપણે બધા જઈએ છીએ, પણ ઘાટ ઉપર કશું બેસવા જેવી કંઈ વ્યવસ્થા નહોતી અને ઇન્ડિકેશન માટે છેક ખૂણામાં પગલાં મૂકેલો. ત્યાં આગળ પણ એક પાંચેક હજાર ફૂટમાં બેસી શકાય અને શ્રીજી અહીં આવેલા, એ જગ્યાનું પણ આપણને દર્શન થાય અને આપણને યાદ આવે કે હું કદાચ એ વખતે ધણીની સાથે હોઈશ તો ફરી આજે મને આ તને અહીં આવવા મળ્યું છે. એવા અનેકવિધ નાના મોટા કાર્યો પણ ચાલી રહ્યા છે અને સુંદર સાથ માટે ભોજનની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા માટે આશરે ત્રીસેક હજાર ફૂટના હોલનું નિર્માણ કાર્ય પણ પ્રથમ માળનું પૂરું થઈ ગયું છે. અને આ વખતે શરદ પૂર્ણિમાએ બંને માળ આપણે સુંદર સાથ માટે ઉપયોગમાં લઈ શકશું, એટલે જેના સેવાનો ભાવ પણ થાય. હવે ઓનલાઈન સેવા છે, જાતે જ પૈસા આલવાના છે, જાતે જ રસીદ લેવાની છે, આમાં કોઈનું કોઈ કામ છે નહીં. આપણને બધાને આજે એકબીજાને જોઈને જે આનંદ થાય એટલો જ આનંદ લાંબા સમય મને પણ આજે અરવિંદભાઈ અને પરિવારે આપ્યો. એટલે રાજજી મહારાજ એમના મનની બધી મનોકામનાઓ પૂર્ણ કરે અને આપણે સૌ આવી રીતે મળતા રહીએ એ જ અભ્યર્થના સાથે બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.